હર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત અમરેલીના બગસરા ખાતે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ કરવામાં આવ્યો. કાર્યકર્તાઓએ વેપારીઓ સાથે મુલાકાત કરીને હર ઘર સ્વદેશીનું સ્ટીકર લગાવવામાં આવ્યું, તેમજ જીએસટીના નવા રિફોર્મ અંગે માહિતી આપવામાં આવી હતી.
આજે સારા દેશમાં એક ખુશીનો માહોલ છે. લોકોમાં, વેપારીઓમાં, આમ જનતામાં જીએસટી દર ઘટવાને કારણે લોકોને ઘણા જ ફાયદા થઈ રહ્યા છે. જીવન જરૂરી ચીજવસ્તુઓ અને ઘરમાં ઉપયોગી ચીજવસ્તુઓના ભાવ ઘટવાને કારણે લોકોને ખૂબ આનંદિત છે, ખુશી છે. અગાઉ જે 28% ઉપરાંતનો દર હતો જીએસટીનો, એ ઘટાડીને 12% અને 5% સુધી કેન્દ્ર સરકાર લાવી છે, ત્યારે એના કારણે લોકોમાં ખૂબ જ ખુશીનો માહોલ છે.
અમારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના એક મિશનને આજે અમે પાર પાડવા માટે અમે નીકળ્યા છીએ અને ખાસ કરીને અમરેલી જિલ્લાના અમારા પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણી શ્રી પધાર્યા છે અને તમામ સંગઠનના તમામ લોકો, તમામ સદસ્યશ્રીઓ, તમામ વેપારીઓ સાથે અમે જોડાઈ છે અને વેપારીનો જે આજનો માહોલ છે, વેપારી લોકો આજ સામેથી એમ કહી રહ્યા છે કે આજ નરેન્દ્ર મોદી સાહેબે જે જીએસટી ઘટાડ્યું અને બગસરાની જનતા ખુશખુશાલ છે આનાથી. અને તમામે તમામ એક તો પહેલાં તો વેપાર વધવાનો છે ખૂબ બગસરાની અંદર. એનું રીઝન એવું છે કે જે જીએસટીના દર ઓછા થયા છે એના હિસાબે ભાવ પણ ઘટાડો થયો છે.